Mehsanaની Dudhsagar Dairyમાં તેના ચેરમેન Ashok Chaudhry દ્વારા ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અંતર્ગત પશુપાલકોને ભાવ ફેર પેટે 437 કરોડ આપવામાં આવશે. આ નિર્ણય દૂધસાગર ડેરીની 65મી સામાન્ય સભામાં જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પશુપાલકોને 10% ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે, જેનાથી પશુપાલકોની સ્થિતિમાં સુધારો આવે. આમ દૂધસાગર ડેરીના આ નિર્ણયથી પશુપાલકોમાં ખુશીનો માહોલ છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Mehsanaની Dudhsagar Dairyમાં તેના ચેરમેન Ashok Chaudhry દ્વારા ડેરીની 65મી સાધારણ સભામાં ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ 65મી સાધારણ સભામાં દૂધના ભાવફેરમાં વધારાની સાથે અન્ય કલ્યાણકારી યોજનાઓ માટે પણ અન્ય કલ્યાણકારી યોજનાઓમાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અંતર્ગત દૂધસાગર ડેરીના પશુપાલકોને કુલ 437 કરોડનો ભાવફેર આપવામાં આવશે. આ ભાવફેરમાં વધારાથી પશુપાલકોને તેમના દૂધના ઉત્પાદન પર વધુ સારું હવે વળતર મળશે, જે તેમની આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે. આ સાથે જ ડેરીએ પશુપાલકોને 10% ડિવિડન્ડ આપવાની પણ વાત કરી છે. તો આ સાંભળો દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhryએ 65મી સાધારણ સભામાં શું કહ્યું છે.
નજર ભાવ વધારા ઉપર હશે. તો મેં પહેલાં કહ્યું પ્રમાણે અમારા નિયામક મંડળે પ્રથમ વર્ષે 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે 375 કરોડ રૂપિયા, ગયા વર્ષે 402 કરોડ રૂપિયા વધારો આપ્યો હતો. આ વખતે 437 કરોડ રૂપિયા વધારો જાહેર કરીએ છીએ. અને એટલે નિયામક મંડળ કાયમ માટે આ બાબતની ચિંતા કરતું હોય છે કે પશુપાલકના દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એટલા માટે આ આખું બોર્ડ ખૂબ ચિંતા કરીને કામ કરતું હોય છે. ભાઈ 5 મિનિટ બેઠો, એ વધારો મળી જશે, કાલે ખાતામાં જમાઈ જશે, હો, ચિંતા ના કરતા. તો જે પ્રમાણે તમે વિશ્વાસ મૂક્યો, તો આજે 4.5 વર્ષના અંતે તમે પણ ગામની અંદર હિંમત સાથે કહી શકો એ રીતનું આ બોર્ડે કામ કર્યું છે. આ બધાએ જે સહકાર આપ્યો એના માટે પણ આપનો આભાર માનું છું. આજના પ્રસંગે આપણા એક જાગૃત પશુપાલક તરીકે, જાગૃત ખેડૂત તરીકે રમેશભાઈએ ગઈ વખતે પણ એક વાત કરી હતી દૂધ ઉપર એમએસપી કરવાની. આ વખતે પણ એમને એક વાત કરી છે કે કેરળ રાજ્યની અંદર નારિયેળ વિકાસનું બોર્ડ છે, એ રીતે આપણું ઉત્તર ગુજરાતની અંદર પણ આપણું દૂધ વિકાસનું બોર્ડ બને એ માટે સરકાર રજૂઆત કરવી જોઈએ. પશુપાલકનો વીમો એમને 5 લાખ રૂપિયા કહ્યો હતો, એ આજે 5 લાખ થઈ ગયો છે. બીજી વાત એમને કરી હતી કે વીજળી અને પાણી માટે આપણા વિસ્તારની અંદર ખૂબ જરૂર છે અને ખૂબ ચિંતા રમેશભાઈ કરતા હોય છે, તો એ પણ રજૂઆત આપણે કેન્દ્ર સરકારને કરીશું. પશુ
સહકાર.
દૂધસાગર ડેરીમાં ભાવફેરની સાથે અન્ય જાહેરાતો પણ કરવામાં આવી છે, જેમ કે ડેરીએ અકસ્માત વીમાની રકમ પણ હવે વધારી દીધી છે. અકસ્માતે મરણ વીમાની રકમ 2 લાખથી વધારીને 4 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ નિર્ણય પશુપાલકોના પરિવાર માટે એક મોટી આર્થિક સુરક્ષા પ્રદાન કરશે. આજકાલ આમ તો ગુજરાતનું સહકારી ક્ષેત્ર ખૂબ જ મોટા ઉતાર ચઢાવમાંથી પસાર થઈ રહ્યું છે. થોડાક સમય પહેલા સાબર ડેરીમાં પશુપાલકોએ ભાવફેરની માંગણીને લઈને હિંસક દેખાવો કર્યા હતા, જેમાં એક પશુપાલકનું મૃત્યુ પણ થયું હતું. આ પછી હવે અમૂલ ડેરીની સામે પણ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. નમસ્કાર.